Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં અવારનવાર આગ લાગવાની ઘટનાઓ બનતી હોય છે. ગઈકાલે જીઆઈડીસીમાં એક ટ્રકમાં આગ લાગી હતી અને આજ રોજ મકરપુરા જીઆઈડીસી ત્રણસો બોતેર બટા ત્રણ ખાતે ફાયર બ્રિગેડને વર્દી મળી હતી કે કારમાં આગ લાગી છે, જેથી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી કાર પર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. કાર માલિકે જણાવ્યું કે હું અગત્યના કામ માટે આવ્યો હતો, કાર પાર્ક કરીને કંપનીમાં ગયો, ત્યારબાદ મારી કારમાં આગ લાગતી જોઈને મેં ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડને આવીને આગ બુઝાવી દીધી હતી અને આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હતી. હાલ કારમાં મોટું નુકસાન થવા પામ્યું છે.
જી, શું ઘટના બની હતી?
ઘટનામાં એવું હતું, હું અહીંયા આગળ મારી ઘરેથી ફક્ત હજુ બે મિનિટ જ થઈ હશે અહીંયા પહોંચ્યો હતો એક બિઝનેસ મિટિંગ માટે. બિઝનેસ મિટિંગમાં હજુ જસ્ટ હું ભાઈને મળું છું એટલી વારમાં બાજુની કંપનીના કોઈ ભાઈ હતા જેમને સિક્યુરિટી ગાર્ડ, એમને જાણ કરી કે તમારી ગાડી અહીંયા તમે જે પાર્ક કરી છે ને એમાં કંઈક ધુમાડો, અંદર કંઈક આગ લાગી છે. એટલે અમે બધા બહાર આવ્યા એટલી વારમાં એમને ફાયર એક્સટિંગ્વિશરથી એમને ઓલવી છે ગાડીને, અને મેં તરત જ ફાયર ફાયર બ્રિગેડને ફોન કર્યો હતો એકસો એક પર. એટલે ફાયર બ્રિગેડ પણ તાત્કાલિક જ આવી જતા મોટું નુકસાન થઈ જ ગયું છે. છતાં પણ આખી ગાડી જો સળગી ગઈ હોત તો આજુબાજુમાં બીજી ગાડીને પણ આગ લાગવાની શક્યતા હતી. આ આગળ એક ગાડી પડી હતી અને પાછળ ગાડી પણ હતી, એ લોકોએ હટાવી લીધી, એટલે મોટી જાનહાનિ થતાં બચી ગઈ છે અને આ ટોટલી લોસ થઈ ગઈ છે ગાડી.
અંદર જે આગ લાગી હતી, કયા કારણથી લાગી એવું?
એ લાગે છે હવે આ બેટરી છે આખે આખી સળગી ગઈ છે, તમે જોઈ શકો છો આ બેટરીને. આ બેટરીમાં શોર્ટ સર્કિટ કે એવું કશું થયું હશે જેના કારણે આગ લાગી હોય એવું અમને અનુમાન છે.
શું નામ આપનું?
દિનેશભાઈ.